અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તનનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે છે આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂર કરવો જોઈએ અષાઢ મહિનાની અમાસનો આ દિવસ એટલો ખાસ અને એટલું મહત્ત્વનું છે કે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી થતી નથી તે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી થઈ જાય છે ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળ્યું છે આવો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે જો તમે પણ અષાઢ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો તેને સાંભળી લો અને પછી જ આ ઉપાયને જરૂર કરજો તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળશે આ ઉપાય વિશે સંપૂર્ણ રીતે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી સાંભળતા રહેજો તો ચાલો હવે જાણીએ કે અષાઢ મહિનાના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે કોને કરવાનું છે ક્યારે કરવાનું છે એટલે કે કયા સમયે કરવાનું છે તો ચાલો હવે જાણીએ કે એક જપટી કાળા તલનો આ ઉપાય કરવાનો સમય શું છે તો એક ઝપટી કાળા તલનો આ ઉપાય અષાઢ મહિનામાં અમાસના દિવસે એટલે કે રવિવારે સવારે કરવાનું છે પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તમારા કામ માટે ક્યાંક જવું પડે છે અથવા તો કોઈ અન્ય કામને કારણે પણ તમે આ ઉપાય કરી શકતા નથી તો આ ઉપાય તમે સાંજના સમય પણ કરી શકો છો હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમય કેટલા વાગ્યે કરવાનો છે તો પ્રદોષકાળના સમય કરવાનો છે પ્રદોષકાળનો સાંજનો સમય છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચેનો હોય છે અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના દિવસે છે આ દિવસે તમે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરી શકો છો આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે જ્યારે પણ તમને સવારે કે સાંજે સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો તમને આ ઉપાયનું ફળ જરૂરથી મળશે તો ચાલો હવે જાણીએ કે આ ચપટી કાળાતલનો ઉપાય કોને કરવાનો છે તો એક ચપટી કાળાતલનો ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય કરી શકે છે જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગીએ છે તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે પછી ભલેથી વૃદ્ધ હોય નાનો બાળક હોય જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેણે રવિવારે અમાસના દિવસે અવશ્ય કરવો જોઈએ કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળે છે અસર મહિનાની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે કારણ કે અષાઢ એકમાત્ર એવો મહિનો છે જેમાં મહાદેવ અને શ્રી હરિવિષ્ણુ ભગવાનની પૂજા એકસાથે કરવામાં આવે છે અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પણ પ્રસન્ન કરી શકીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે આ કરવા માટે તમારે સૌથી પહેલાં એક ચપટી કાળા તલ લેવાના છે હવે આ કાળા તલનો સંબંધ શ્રી હરિવિષ્ણુ સાથે જોડાયેલું છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલું છે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં તલનો ઉપયોગ ચોક્કસ થાય છે અહીં કાળા તલ લેવાના છે સફેદ તલ નહીં બે પ્રકારના તલ હોય છે એક સફેદ અને એક કાળા જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડુંક ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તમને શ્રી હરિવિષ્ણુ ભગવાનના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ સમસ્યાઓ મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થાય છે ખાસ કરીને અષાઢ મહિનાની અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ તો આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસપણે ફળ મળશે તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ જો તમે અમાસના દિવસે આ ઉપાય કરો છો તો સમજી લો કે તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા નહીં આવે કારણ કે અમાસનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી અમાસનો દિવસ ખૂબ જ શુભ હોય છે અને આખા વર્ષમાં અસાઠ મહિનાની અમાસ એક જ વખત આવે છે એટલા માટે આ ઉપાય જરૂર કરજો આ ઉપાય કરવા માટે તમારે બે કપૂર લેવાના છે અને તમારે ચાર ફૂલવાળા બે લવેંગ લેવાના છે અને તમારે આ બે વસ્તુ કોઈ પણ વાસણની અંદર રાખવાની છે અને તેને સળગાવીને તમારા ઘરમાં તેનું ધુમાડું કરવાનું છે આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા કે નજરદોષ દૂર થઈ જશે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ તો ચાલો હવે ત્રીજા ઉપાયની વાત કરીએ જે તમે અષાઢ મહિનાની અમાસના દિવસે રવિવારે કરી શકો છો તમે તમારા પિત્રોને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકો છો જ્યારે આપણા પિત્રો પ્રસન્ન હોય છે ત્યારે તે ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું છે ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષો એ ત્રણ વૃક્ષો છે જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે તેમાંથી એક પીપળનું ઝાડ છે જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે તેમાં પાણી નાખવાનું છે તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે તમે આમાંથી કંઈ પણ નાખી શકો છો હવે તમારે આ ગળ્યું પાણી લેવાનું છે તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને આ જળ ચઢાવે છે તેમના પૂર્વજો તેમનાથી ક્યારેય નારાજ થતા નથી તેના ઘરમાં ક્યારેય કોઈ દુઃખ નથી રહેતું અમાજના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરો તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ